જય શ્રી કૃષ્ણ, મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? આજના અમારા વ્લોગમાં તમારા બધાયનું સ્વાગત છે. બન્યા રહો પૂરે દિન.
બસ.
મિત નાસ્તો કરે છે. હં, એક જ મિનિટ, હમણાં બોલશે. ઉપર જો દીકા. જય શ્રી કૃષ્ણ બોલો બધાયને.
જય શ્રી કૃષ્ણ.
પછી
ગુડ મોર્નિંગ.
મહાદેવ હર બોલો.
મારે હોય.
શું કરે તું? નાસ્તો થઈ ગયો તારે?
નાસ્તો થઈ ગયો.
આજે બહુ જ ઠંડી છે. હમણાં દરવાજો ખોલીએ ને એટલે વધારે ઠંડી લાગે, એટલે એને ટોપી પહેરાવવી પડે, કારણ કે દરવાજો ખુલ્લો હોય ને એટલે પવન બહુ આવે. હમણાં બે દિવસથી થોડી વધારે ઠંડી છે. તમે લોકો ક્યાંથી છો એ તો બોલજો. ક્યાંથી અમારા વ્લોગ જોઈ રહ્યા છો, કયું સિટી, કયું ગામ એ લખજો કમેન્ટમાં. બન્યા રહો પૂરો દિવસ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મિતને અને સ્નેહલની જોડે તમારે મળાઈ ગયું છે. હવે આપણે આગળ પછી મળીએ, જોઈએ આજના દિવસમાં શું શું જાણવા મળે છે અને જોવા મળે છે આપણને. જય શ્રી કૃષ્ણ.
હેલો મિત્રો, અત્યારે હું ડાકોર આવ્યો છું. આ રણછોડરાયજીનું મંદિર છે, જોવો ને બધા દર્શન કરો. અંદર તો ટ્રાફિક છે એટલે મેળ પડે એવો નથી જવાનો. ભગવાન ભલું કરે. આ ઘાટ જુઓ, કેટલો મસ્ત છે ને પાણીના. જય રણછોડરાય, જય શ્રી કૃષ્ણ.
બોલો જય શ્રી કૃષ્ણ બોલો. આજ તો સવારથી ટાઈમ નહોતો મળ્યો, સવારથી થોડુંક લેટ થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ.
તો હમણાં બે દિવસથી ઠંડી બહુ પડે છે ને એટલે ઉઠવામાં બહુ મોડું થઈ જાય છે. ઉપર જુઓ દીકા, આજ તો મીત મારા ભેગો રસોડામાં મને રસોઈ કરાવવા લાગે છે ને. હે, આમ ઉપર જો, બધાને આઈ કહી દે.
હા. હાય.
આજ શું જમવાનું હતું? અત્યારનું મેનુ શું છે?
જય ભાત થતું.
કેટલા? સાડા બાર વાગી ગયા છે. સરખું બોલો વ્યવસ્થિત.
જય ભાત થતું.
દાળ ભાત શાક લોટલી. શેનું શાક છે? શું છે આજે તારું સ્પેશિયલ? હે, ઊંધું?
ઊંધિયું.
ઊંધું નહીં, ઊંધિયું. પછી બીજું? બીજું ઉપર જો જો રેડી છે, ઊંધિયું તૈયાર છે, દાળ ભાત પાપડ શેકવાના બાકી છે, પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને પૂરીઓ બસ બનાવવાની છે. રેડી છે બપોરનું જમવાનું. હાલો તો પૂરી બનાવીને જમી લઈ દીકા, હે ને?
હા.
હમણાં દિવસે દિવસે ઠંડી બહુ વધતી જાય છે. આટલી બધી ઠંડી નહોતી લાગતી ગયા વર્ષે, આટલી બધી નહોતી નહીં દીકુ? હતી?
ના.
એટલે ટાઈમ મળે તો થોડો ઘણો વ્લોગ બનાવી લઈએ છીએ, ક્યારેક ટાઈમ ના મળે તો વળી સ્કીપ થઈ જાય એક દિવસ, એટલે એવું થાય છે. હા ચલો કન્ટિન્યુ વ્લોગમાં બની રહો. આપણી થાળી તૈયાર. ઉપર જો મીતુભાઈ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મસ્ત ગરમ ગરમ ઊંધિયું, મીતુનું ઊંધું, મીતુ ઊંધું કે ઊંધું, ઊંધિયું ના બોલ, ઊંધું બોલ. હાલો ત્યારે જમી લઈએ, હવે ભૂખ લાગી છે. કયું છે શાક?
મસ્ત
કયું છે એ ખબર?
ઊંધિયું ને
ઊંધિયું છે? ઊંધિયામાંથી બધું અલગ અલગ નથી કરી નાખ્યું ને?
આજે કેમ ઊંધિયું બને? આજ કેમ ઊંધિયું?
આજ મને ઈચ્છા થઈ ગઈ હતી કે દીની મેં લાવું ઊંધિયું ને પૂરી પાછા બનાવી નાખું. આજ તો મારે મોડું થઈ ગયું કા?
હો,
સારું હાલો જમી ગયો શાંતિથી. ચાના ટાઈમે જમવાનું થઈ ગયું હે ને આજે.
હમણાં જમીન ચા.
જમીન ચા, ચાની તૈયારી જો આ બાજુ થઈ જ ગઈ છે. સરસ, ચાલો જમી લ્યો ત્યારે.
તમે જમી લીધું?
હો.
શું કરે?
બેઠો.
જમી લીધું?
હજી બાકી છે.
શું જમવાનું આજે?
પૂરીને શાક.
તારે જલસા છે, બપોરે પૂરી ને શાક ને પાપડ ને.
અત્યારે કેટલા? સાડા સાત વાગ્યા. તમારો શું જમવાનો પ્લાન છે?
મેં હજી કાંઈ નક્કી કર્યું નથી.
કેમ
બપોરે મોડો તો જમ્યો આવીને,
આજ કેમ ઢીલા ઢીલા લાગો છો?
હજી થોડુંક દુખે.
દુખે છે? કાલે એનું દિવાલમાં માથું ભટકાણું એટલે સેજ
ક્યાં ધ્યાન હતું તારું?
તમારું મેં તો
પટ્ટી કાઢી નાખી કા? ક્યાં લાગ્યું તું એ તો બતાવો. સોજો છે હજી સેજ નહીં? દુખાવો થાય છે?
થાય થોડો ઘણો.
મેં તો કીધું તું.
તો દવા લીધી ને?
આ દિવાલ રહી છે તને દેખાય?
હા,
એ મન નહોતી દેખાણી.
સામેની દિવાલમાં ભટકાણા.
એવું ના હોય.
બોલો, મારી યાર વાતું કરતા કરતા ત્યાં ગયા અને દિવાલ ન દેખાણી હતી, ભટકાણા સીધે સીધા લોહીની ધાર.
એટલે જ કહીએ છીએ કે લગ્ન પછી બહુ એની સામે ના જોવાય.
પણ ડોક્ટરે કીધું બે ત્રણ દી પટ્ટી રાખો તોય ન રાખી.
જોજે, પટ્ટીની જરૂર મારે નથી, તારે છે મોઢા ઉપર.
કેમ? મોઢા ઉપર નહીં, તમને લાગ્યું તું ને. જો લાવો બતાવું, જો બધાને જો ગાઈઝીસ છે ને, સોજો આવી ગયો છે બે નેણની વચ્ચે, બતાવું જો.
આ છે મહાદેવનું ત્રિ ત્રિનેત્ર છે.
જો છે ને મિત, બોલ આવું કર્યું તાર પપ્પાએ.
કાલે કાલે ત્રિનેત્ર ખુલી ગયું હતું.
તો તમારે અત્યારે નથી જમવા, જ લેટ જઈમાં એટલે. તો પછી આપણે તો ચા ને પૂરી હાલશે હે ને મીતુ?
હા
ડાકોર ગયો હતો ને, ડાકોર જઈને આવ્યો અત્યારે.
બપોરની પૂરી થોડીક પડી છે. સારું થયા કે નહીં દર્શન?
અંદર નતું જવાનું, પબ્લિક બહુ ટ્રાફિક હતો ને, એટલે ભાઈ બહારથી જ દર્શન કરી લીધા.
પણ પારસ કેવી ઠંડી પડે છે આ બે ત્રણ દિવસથી તો હાવ.
ઠંડી તો છે જ ને. નહીં નહીં,
મિત
હા
તારા કાઢવાનું નથી સ્વેટર?
ના, ઈ તો કે છે હું નથી કાઢતી.
સુરત સુરત.
હે, હવે હુવા ટાઈમની ભેગી સામાને હવે.
બસ લ્યો હવે. અરે બાપા,
હે ના, આમ તો જો સેવિંગ કરે કરવાનું.
બહુ પ્યાર થઈ ગયો.
હવે બે
આજ તારે ફ્રેન્ડનો ફોન આવ્યો હતો? હું તો આજે હતો નહીં, ખબર નથી.
હમણાં બે બે ત્રણ દિવસથી નથી આવતો.
બે દિવસથી નથી આવ્યા ભાઈ એની ફ્રેન્ડના ફોન.
આવવાનો કેમ, કામમાં છે?
આજે મેસેજ હતો કે કાંઈ કઈ.
આજે મેસેજ હતો એની ફ્રેન્ડનો કે કાલે ફોન કરશે.
વાહ,
જલસા છે તારે હો મીતુ. બાકી તો પછી કોનો ફોન આવ્યો હતો એ તો કે આખા દિવસમાં? તાર પપ્પાને બધી વાત કર આખા દિવસમાં તે શું કર્યું?
મામા
હે,
મામા મામીની યાર વાત થઈ હોત તો હું વાત છે.
આજ મામા મામીની યાર વાત થઈ. વાહ ભાઈ વાહ, શું કે મામા મામી?
મતલબ મતલબ
હા, અને વારા ઘડીએ તને
ત્યાં
તેડાવે છે હે?
પુણેમાં.
પુણેમાં તેડાવે છે મામા મામી, મીત અહીં ફરવા આવો.
કોને, તને? તો જાઓ નીકળો,
તો જાવું નથી તારે?
અત્યારે
જાઓ નીકળો ને આમ જાઓ. હાલો મા દીકરાને બેન બેહાર દો બસમાં.
હે,
પછી જાઉં.
હવે એમ થોડુંક હાલે કઈ.
અત્યારે
હે,
પણ તે શું કીધું? મામા મામી તને તેડાવે તો તે શું કીધું?
પછી આવી.
એવું કીધું.
પછી આવીશ એમ કીધું? વેકેશનનું કીધું ને તે?
વેકેશન કીધું.
હા, તો વાંધો નહીં.
સારું, તો વેકેશનમાં જાજો તો.
આમાં કોકની છે ને કોમેન્ટ હતી એક કે તમારે શું છે, મતલબ તમારે ટ્વિન્સ છે એમ. તો હા, મારે ટ્વિન્સ છે, મન અને
હે,
હા.
મીત.
તો બીજો ક્યાં છે?
સુરત.
જુનાગઢ. એની મેં કે તારી ભેગો જ છે.
હવે મારે ને મીતુને જમવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા સાત ને દસ થવા આવી. અમે લોકો જમી લઈએ
હો, તમે બે જમી લ્યો.
હે ને, પછી
હો, પછી મંજીરા વગાડજો બે જણા.
મારું મીતુ, મારું મનડું ને મારું મીતડું, એક મારું મન છે, એક મારું મિત છે. હાલો પછી મળીએ, જમી લઈએ.
હાલો, હવે ફ્રી થઈ ગયા છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં, પાછા બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, ગુડ નાઇટ.